સોમાજી, એ સોમાજી,
આ મગાજી
લાવજો પંદરસો રૂપિયા લાવજો.
ચાલા પંદરસો રૂપિયા લાઈટ બિલ આવ્યું, આમ કરજો પંદરસો એટલું બધું આવ્યું.
આ લાઈટ બિલ ભરવાનું છે. હોવે, એટલે લાઈટ બિલ તો હજાર રૂપિયા જ આવ્યું છે, પણ પેલા મોરી બે વખતે તો પૈસા આલે એમ ભરવાના, એટલે એ રે પાંચસો પાંચસો હજારે અને પાંચસો વખતે પંદરસો રૂપિયા લાવો.
હા ના ના વાત સાચી નહીં હાલે. હા બરોબર પંદરસો તો બરોબર છે, પણ તમે આટલી વખત આલજો પછી હું હાલો.
પણ સોમાજી, મારી હાલ હાલત નહીં ભરવાની.
હાલત ના હોય તો પણ મારા પાસે હાલ પૈસા નહીં.
પણ મારા પાસે રૂપિયો નહીં, આટલા બધા તમારા પાસે આવ્યો તો.
જો મારા ઘરમાં હાલ કરિયાણું લાવવા પૈસા નહીં, પણ ફૂંચી ખાવા પૈસા નહીં, શું કરવાનું કયો?
તારી બધી વાત સાચી, પણ મારી હાલત નહીં હાલ ભરવાની.
હું મોદો થયો ચાલશે તમારે? હું બીમાર થયો તો તમારે ચાલશે?
પણ
હું મારી જોડે તમારે ચાલશે એમ કહેજો પેલા, બોલજો પેલા તમે બોલજો, હું મારી જોડે ચાલશે?
પણ પણ બોલવા દે તો તો બોલું કે,
એટલે હાલ પૈસા નહીં, ગમે તે કરો તો એમ
પણ મારી હાલ હાલત જ ભરવાની નહીં. તે ગમે તે કરી મેં પૈસા કરી આલો.
ગમે તે તો હું કુવા પડું.
પણ આટલા દાડા તો મને કીધું કે મને લાવો પૈસા બિલના, અમારા પાસે હોય હું ના ભરી કાઢતો.
એટલે હજી મારો પગાર આવ્યો નહીં ડેલીનો, એટલે
અરે તમારે ક્યાં દાડા વાળી પગાર આવે છે તાણ?
નહીં એટલે તમે આટલી વખત ભરજો ભગાજી, આટલી વખત તમે ભરજો પછી હું હાલ દઈ.
પણ મારી હાલત જ નહીં ભરવાની યાર હાલ.
પણ યાર વાત સાચી, તમે આટલી વખત ભરજો પછી હું હાલ દઈ.
પણ મારી વાત સાંભળો, તમારા ઘરમાં લાઈટ નથી બરોબર?
હા બરોબર.
તો હું તમારે હાડા પાડી મારા ઘરમાંથી લાઈટ લેવા દીધી.
એટલે તમારે કેવું વાત સાચી છે, તમે પ્રભુના માણસ છો, તમે ભગવાનના માણસ છો, તમે હાથા છો, પણ હાલ મારી પરિસ્થિતિ અબુલી નબળી છે, એટલે તમે આટલી વખત ભરજો. હું કીધું તમે આટલી વખત ભરજો યાર.
અલ્યા તમારી વાત બધી સાચી, પણ મારા પાસે હાલ પરિસ્થિતિ નહીં ભરવાની. જુઓ, તમારે તમારે તમે કઈ રીતના ગરીબ છો તમે પહેલા કહેજો મને.
ગરીબ તો કોઈ નહીં પણ હાલ પૈસા નહીં.
જુઓ, તમારો છોકરો મહિને બાર બાર તેર હજાર નો કમાઈને લાવે છે બરોબર?
કમાય કમાય.
હા, તોય તમે કે જ્યાં આવતા તમે કે પૈસા જ નહીં મારા પાસે.
અલ્યા પણ નહીં યાર, આટલી છે સેટિંગ થયું નહીં કે તમે આટલી વખત ભરજો.
અલે આટલું ભેગું કરીને ઉપર બોધીને જવાનું છે,
ના ઉપર નહીં ભરવાનું, પણ તમે આટલી વખત ભરી દેજો.
પણ નહીં, મારી હાલત જ નહીં ભરવાની.
તમે ભગવાનના માણસ છો, તમે ગરીબ હોમું જોવો છો, તમે દોનેશ્વર છો, બધી મને ખબર છે.
પણ
તમે તમે હારા માણસ છો એટલે હું તમારી બાજુ રવાના આવ્યો,
પણ મારી પણ મારી વાત તો સાંભળો.
એટલે હું તમારા પાસેથી લાઈટ ના લીધી. પણ તમારે આટલી વખત તો ભરવું જ પડશે. હું ના કીધું તમારે
અલે હા હા, તો હેજી વેજી ગળા પડો તમે મારા.
ઘરે ના આ ફેર પંદરસો છે બે હજાર થઈ જાય એટલે ભેગા આવી દઉં એમ.
ના, પણ મારા હાલ હાલત જ નહીં ભરવાની. કાલ આવી પેલો કાપી દા.
કાપી ગયો તો કાપી ગયો, પણ મારે તો જેટલું ખાલી ફોન પંખો જ કરવાનો આયા ખાલી ઘરમાં. એટલે તમારે તો આ ઘરઘંટી ને બધી કાની હતા
અત્યારે મારા શું છે? ઘર ઘંટી કોની પડી છે? કોના પાણ પડી છે?
મારા એ એ તો તને દહીણું આપણે બે યાર નહીં ચાલતા.
ના, હું તો ઘંટીએ જાઉં લઈ.
એ તો બધી વાત પડી મેં, પણ તાર આટલી વખત તો તારે ભરવું જ પડશે. લ્યો.
મારી હાલત નહીં ભરવાની, તો પૈસા મને હમણાં કરી આલો, હું બતાવું તઈ. તમે તે કરો પણ મને પૈસા આલો.
અરે યાર, વાત એવી વાત નહીં, પૈસા છે જ ને હાબુલદાર હાલ એમ. હાલ મારી પરિસ્થિતિ હાવ નબળી છે એમ.
પણ પણ તમારી બધી વાત સાચી, બરોબર? જો તમારે તમે હું આયા, હા, તમારે હારા પાડીને લાઈટ આલી કે ના આલી?
હા, એ તો લાઈટ તો હાલવી પડે, બાજુ પાડોશી છો એટલે.
ના કાં પેલા ઠેકોણા તમે જ વાત કરી હતી કે મને નથી કરી?
એ તો ખરી, પણ મારે જુઓ, એક ગોળો હોય એક ઢાળિયામ અને એક પંખો હોય એક ઢાળિયામ, ખાલી એટલું થાય ખાલી મારે તો.
પણ તમારે તો જુઓ, મારા ઘરમાં એક પંખો છે, તમારા ઘરમાં ઘરમાં પંખો છે ને ઢાળિયામાં પંખો છે. પછી મારા ઘરમાં એક ગોળો, તમારે તો ઓયે ગોળો થાય છે ને ઢાળિયામાં થાય છે. મારા ઘરમાં તો કશું નહીં.
એટલે વાત સાચી, ખબર તો છે મને તારા ઘરમાં ફૂલચી ખાવાય નહીં, પણ એ તો બધી વાત સાચી. આટલી વખત તમે ભરો એમ, ત્રણ મહિના તમે ભર્યું, આટલી વખત ભરો એટલે તમે ભેગા પૈસા આલી દેવો.
પણ સોમાજી તમે ત્રણ મહિનાથી આવી રીતના જ કહો, ત્રણ મહિનાથી પૈસા તો હાલતા જ નહીં લાઈટ બિલના મને.
હાલ હાલ હું મરી જાઉં તો મોઢા મેળવા રૂપિયો નહીં મારા પાસે.
તમારી બધી વાત સાચી, પણ હાલ મારા પાસે નહીં, પરિસ્થિતિ જ નહીં ભરવાની હાલ પેલા.
પરિસ્થિતિ નહીં તો મારી હાલ પરિસ્થિતિ નહીં એટલે તો વાત છે યાર, વાત છે.
અરે બિલ આવી ગયું એનું શું કરવાનું?
બિલ તમે આટલી વખત ભરી દો, પાછા હું તમારા મગાજી પૈસા હાલ દઉં બધા યાર.
પણ હું કરીએ કોકના હાથી રાવ ભરું
હાથી નહીં રહું તો પાસે લોટ રૂપિયા ભરી દેજો, હેડજો તમે
નહીં રૂપિયા એટલે તમારા પાસે લેવા આવ્યો. આ ત્રણ મહિનાથી લેવા આવતો તો
ભરી દેજો તમે કાલે આટલી વખત ભરી દો, હલકી ફેર હું હાલ દો તમારા પૈસા છે થાય એ.
આટલી વખત પણ મારી હાલત જ નહીં ભરવાની પેલા તો.
એટલે મારી હાલત નહીં તાર શું કરવાનું હવે કયો? હાલ મરી જાઉં, હાલ મરી જાઉં તો મોઢા મેળવા રૂપિયા નહીં મારા પાસે.
એ તો રૂપિયો તો હોકે ના રે, પણ હાલ મને આલો તમે ગમે તેથી લાઈન.
તો લાઈન હાલે
સોમાજી તમે ગમે તે કરી મને પૈસા આલો.
પૈસા નહીં મગાજી,
પણ પેલા આવશે શેડા કાપીને જતો રહો, તમે ગમે તે કઈ મને પૈસા આલો, મારે લાઈટ બિલ ભરવું છે.
જરા કાપી જતો રહે પણ પૈસા નહીં મગાજી. તમે આટલી વખત ભરજો, હું કાલ તમે ફેર હાલ દે.
અલ્યા પણ નહીં મારા પાસે પૈસા.
અલે નહીં, ના હોય તો ના હોય તો જાઓ હજી ગુંડા કુવા પર, ના હોય તો તને તો લાવવાના વાત કરી છે.
વાત કહો વાત કહો સોમાજી, જુઓ તમે મારાથી લાઈટ વાપરો, હું તમારીથી લાઈટ વાપરતો નહીં કે તમે આટલી
હું વાત કરવી હે? કઈ ન તાર લાઈટ લાઈટ જતી રહી તાર તું એ તારી એક વખત લાવો.
પણ પછી આલી દો કે તાણે.
ના હોય તો તાર વાળી ચોથી લાવો, તાર વાળી પૈસા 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 કરી જાઓ, તને લાઈટ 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 કરી જાઓ.
એટલે થોડો અવાજ હળવે રાખો.
યાર તાર કોઈ અમે એકલા જ લાઈટ વાપરતા હોય તમારી વાત કરી જાઓ તાર.
એટલે મારાથી લાઈટ તમે વાપરો છો, હું નહીં વાપરતો, એટલે અવાજ થોડો ને ધ્યાનમાં રાખો.
નવાઈ નહીં કરી, નવાઈ નહીં કરી, કોઈ વાત કરો છો તે તાને વાળી ના બોલે એટલે કઈ નહીં.
અલે આલી ચાલ અમે નવાઈ કરી.
તમે નવાઈ નહીં કરી જો એનો તારો હજી વાત કરો.
હા તો પૈસા લાવવામાં લાઈટ બિલ ભરવું છે.
લાઈટ બિલના પૈસા નહીં, આવતી આવતી વખતે લઈ લેજો લેવા હોય તો, નકર હાલ તો એક રૂપિયો નહીં યાર. કરજે ચલા કાઢી નાખજે જા.
છેડા કાંઈ ના હોય.
પછી દારૂ લે હેડ ન્યા કરવાનું કરજે.
અલે ખાલી ખોટું નામ ના પાડો, આ તો ઉંમરમાં મારાથી મોટા છો એટલે
એટલે હું કરવા સેવા કરવા આવ્યો તો તાર હેડ કર હેડ.
એટલે ખબર નથી એટલે સેવા કરવા આયા તમારી અમે.
આયો ઉડી આયા ભાઈ દોડુલિયા, હેડ ન્યા કર હેડ, નહીં જાય તારી લાઈટ હેડ
અલે નોમ મત પાડો, આ તો ઉંમરમાં મોટા નો કઈ ધાબો હોય રેવડી મેલો.
હેડ હેડ દારૂ લે ન્યા કર હેડ. આયા વાળી નહીં બોલતા એટલે કઈ નહીં તારી
લાઈટ બધું કાઢી નાખી દે હમણાં હાલ.
કાઢી ને જા, જો ફૂટવું હોય ફૂટી જા, એક રૂપિયો નહીં મળે જા. આયા આયો તો સેવા કરવા, અમે તો બોલાયો તો તારે લાઈટ અમે હાથે લેવા આયા હતા તો યાર તાર સેવા નહીં કરવી યાર, એ તો અમે અમે હાથે કરશું.
અરે છોકરા બધી લઈ
તારે વળી યા હવે તો તારે બોલવાનું જ ના લગાડી.
આવો પંખાનો વાયરો ખાજો હું ઉર્યા ઉર્યા.
આ લાઈટ ઉપર નહીં જીવતા કોઈ અમે.
હા હા હેડો તે તાર હવે પંખાનો વાયરો ઉડ્યો.
મગાજી, હું ના નથી પાડી આ ડોહાન લાઈટ મત આલો.
અલ્યા આલી જ ગુનો કરે છે આ ડોહાન તો.
આ ડોહાને તો કલાકે હું પાણી આલ્યું તો હજી પૈસા નહીં આલ્યા.
યાર યા કર હોટા ને કર યાર, તું શીખોમાં હાલવા આવે એક જ થાપે દોત પાડી નાખશે હમણાં હાલ.
તાને ત્રણ ત્રણ મહિનાની પાણી લીધું તે પૈસા જ નહીં આલ્યા તમે.
નહીં બોલતા એટલે હાલવા તા હાલવા તા પણ એક એક મહિના માટે ખાલી વાલે બગાડી બગાડી વાત સાચી કે તાર
હા અલ્યા તારો કાલ કા આવતો મહિનો તો કદી આવ્યો જ નહીં. હા મગાજી કેવા આવ્યો.
ઓને પૈસા ઓને પૈસા જ આલ્યા નહીં.
એ વાઢા ન્યા કર કે લાગતા છેલ વેળા આવ્યાનું ને કે એક જ થાપા હમણાં દોત પાડી નાખશે હમણાં હાલ લોબો કરી નાખશે.
હું ના પાડજો અમર
એટલે આ દારૂ લ્યા તારી લાઈટ ઉપર જીવતા નહીં હમણાં હાલ હાલ લાઈટ લાવો.
એ પેલા પૈસા પેલા આલી કે ત્રણ મહિનો ના રે.
એક રૂપિયો નહીં મળે તારે, જો ફૂટવાય નહીં ફૂટી જા. દારૂ પી પીને પડ્યું જ પડી લેવાની.
મગાજી, ઓને લાઈટ આ ડોહાન
અલ્યા માંથી નેકળા મારા પાડોશી માં તું નેકળા માંથી.
આ ડોહાન લાઈટ જ મત આલો. આ લાઈટ આલેલી મત આના હોમો થાય છે આ ડોહો.
કાલથી ન્યા કરી લેવા છે વાઢા વાળી ના બોલ લે એટલા વાળી
લો વળી પારકા ઉપર પાવર કરશી.
વાત સાચી કે આજે આપણા બે વાળી
અલે તમે જોડ વચ્ચે ગભી મુઠા
આપણા વાળી વચ્ચે બોલવા તને એક જ થાપા તારા દોત પાડી નાખશે હમણાં ન્યા કર
બોલતા નહીં એટલે વળી. અરે હેડ હેડ ગભી મુઠા મોય પેટ ઉડી આયા વળી હોય.
તારી વાળી ન્યા કર યાર, ન્યા કર કાલિયા તારી
લાઈટ નોમાય મારા પાસે માગવા ના આવતા હો પાછા.
ની આવો ની આવો કદી ની આવો લે તારે દારૂ લેવા છે આઈ જાય વળી લ્યો.
અલે નોમ ના પાડો ચિકન કહું છું, નોમ મત પાડો ને કઈ કિતાબ હોય ધૂળ કાંટા કઈ નાખો.
મગજ વાળા છીએ, મગજ વાળા છીએ. ઈમાં તો આટલા બધા આયા છીએ, તારા જેવાની લાઈટ આટલા દાડા મફત ખાધી છે એમ.
એમાં મારો જ કરમ ફૂટે તો તને લાઈટ આલી મુઈ.
એટલે ન્યા કર દારૂ લે હવે તારે લાઈટ લેવી નહીં. હવે ને હું આકડી મારો આકડી મારો એ વાત કરી છે.
અલે એ ધોપલો પહેર્યું તો ને એટલે ખબર રાખજે કઈ ઉપર ચડે તો રાત થઈ જાય પડે ગયો પાછો.
મગજ વાળા છીએ, મગજ ના હોત ને તો તારા જેવાની લાઈટ આટલા દાડા તો
આવો મારા ઘેર નોમાં લાઈટ લઈ મગવા બે શેડા ખુલીને આલ દે હાથમાં.
ન્યા કર એક જ થાપો દસ પાણી છે દારૂ લ્યા.
ગબી મુઢા.
લાઈટ તો લાવવી જ પડશે, આકડી તો મારવી જ પડશે, નકર ચાલે જ નહીં એમને. લાકડી લાવવાની. અમે તો હવે કોઈ આટલા દાડા શું કર્યું છે? તારા જેવા તો કેટલા નહીં છેતરી નો ચાલે. પલકે ખોલવું નહીં, ડાયરેક્ટ બે વાર આમ જોઈન્ટ કરી નાખવું. તારે વળી હાલ જઈ નોકરી મારી દઉં.
આ છોકરા બધા વાર એક બાર સાઈડમાં કર્યા ને નોઈ દીધા છૂટા બધા. હવે તો એક બાર સાઈડમાં મેળવવા પડશે.
હા શંભુજી,
હા મગાજી આવો.
ઓ હવે હું થોપલા લાયા?
ના ના લાઈટ લાવ્યો, થોભલા નહીં લાવ્યો તો દેખાત નહીં ગો.
હા ઓ લાઈટ લાયા. એટલે સારું કર્યું.
અત્યારે પીના અત્યારે પીના આવ્યો તો ગો.
ના ના પીવાનું તો કન્યું બંધ કરી દીધું.
તો તમે આબુ પડશે અત્યારે.
આજે આ થોપલા જોયા કે નવા? લાવ શંભુજી ઓટો મારી આયા કીધું.
હોવા હોવા, રોજ કની હોશિયારીઓ રાખવાની કયો.
ના ના એ સારું કર્યું, આ સારું કર્યું છે. કેટલું એસ્ટિમેટ આવ્યું એમ?
આ પંદર હજાર રૂપિયા આયા બે થોભલા છે.
અરે બે થોપલાના પંદર હજાર રૂપિયા.
આ તો પછી તાર શેઠ ઘેર લાઈટ ના આવી.
ઓ મીટર આલ્યું કે?
હોવા મીટર આવ્યું
હારું હારું તારે વાપરો તારે, હું તો ખાલી એમની ઓટો મારવા જ આવ્યો હતો.
એવું છે?
ઓવે ના ચા નહીં પીવો, હવે જવું છે મારે, તું આમ જવું છે, આ બિલ ભરવા જ જવું છે.
ચાલો ટાઈમ એલો. એવું છે?
જુઓ મારે.
હા તે ભરતા હતા.
સારું.
અલે હમણાં રવા દેજો.
હા હું છે તે
હા હમણાં રવા દેજો. આ પેલો ધ્યાનનો પેલા હોળાના બાજુ સીધે
આજે તમે ના આવજો લોકાઈ જો વાત કરો.
હાલ કોઈ નવરું નહીં તે.
આવા નાના નાના તે તમે કને તેડાયા હતા તને
તે પણ હેજી હેજી હું કતો ધોપલા ચડ્યા તો
એટલે હવે કેટલા દાડા ઘરે રાખવાની છે તેની
ચમ હું થયું વળી?
તારે પેલો મગો નહીં મગો આપણો એ ના કરી મારી કે લાઈટ ના આલું.
ઓવા
અરે લાઈટ ના આલું તો હું આકડી મારું હાલ હવે અધર ચડી
તે તો પેલા તો વાપરતા જ ખરા, ત્રણ ચાર મહિના તો વાપરી તમે.
ત્રણ ચાર મહિના વાપરું ને હું તો રોજ વાપરું. આલવી હોય તો હાલે, ના આલવી હોય તો કોઈ ના હાલે. તાન
તે પણ જોકા ઓકડી મારતા હોય ને એમ.
આકડી તો મારતાની જ છે. આ જો બધું તૈયાર કરીને જ એના ઉપર થોડી કોઈ સાપ મારી વાત કરો.
ના ના સાચી વાત, ઓકડી મારી દેતા તાર.
આખરી મારવી છે પણ થોડું વિચારમાં પડું, કરંટ આવે તો
એ તો પેલા ચેક કરો, હાથ અડાડો.
હા મરી ના જાઉં.
ના તો કોઈ ના મારી દવરાય. અને મરી જાવ તો શું થાય?
એટલે તમે તો જબર છે બોલો, તમે તો જબર છે બોલો અમારા ઉપર.
ના અમે એવું કા કોકના ઉપર રીસે બળીએ, અમારે તો પૂરું કરવા આવવું પડે તમારું.
એટલે તમારે તો અમારું સારું ચાલતું હોય ને એટલે તમે તો જબર છે બોલો. તમે તો તમારે જબર પેટમાં આમ લાઈ બળતી હશે પણ
ના ના અમારે કોઈ એવું નહીં. તે તારે ઓકડી મારો ને બીજો એક આ ઓય ફોક્સ નાખો એક નવો,
બોક્સે નાખશું અને અમે તો એલઈડી ગોઠવા આવશું. તમારું લેવા જવા યા આ આ દાઢું વધારીને ફરતા હોય તો ને એ ગામમાં જઈને જો હેડો ચોક વાટકો લઈને બેઠા હોય તો કોઈક આલે ને ભીખ પચીસ રૂપિયા તાણી
અને આ ઉપર ચડીને કૂદકો મારો ભોય. એ તો તમે કાયમ ના એવા છો એટલે મકાઈ બાપા કાઢી નાખી છે લાઈટ.
મગો યા મકાન લાઈટ ઉપર આપણે સાપ મારી જ નહીં. આપણે ચોખ્ખી વાત છે ને, આપણે પૈસો તો એક રૂપિયા આલ્યો નહીં અને આલવો નહીં.
પૈસા બિલના પૈસા જ નહીં ભર્યા હોય.
હા નોકરી મારું ઉપર ચડીને થાય છો.
આલ્યા મારો હું હેરો વાયર
તમે ચેક કરજો લાઈટ આવે કે નહીં આવતી.
હું કા ચેક કરું?
તમે
મારો ચો હવે મરી જવું છે?
અરે મરી જાકે તમે પાર આવે તું અમે ખોટો અમને જીવી આગે આગેવાનનું છોકરું પેલા પહેરી પહેરી ફરતા હતા, હવે તમને આલ્યું છે એટલે તમે પહેરી ફરો.
ના રે ના માન નહીં લેવું. તે તારે ઓકડી મારજો, હું જોઉં છું ઓકડી મારો તો.
એટલે ઓકળી મારશો અને મરી ગયા તો ત્યાં લોકો એને તાવજો તો આ ચાલે આવે તો જજો અડધા ચાલુ એટલે વાર આલજો.
હા તરજો તો આપણે તરજો. હાલ્યો અલ્યા ના મરાય, હું તો મસ્કરી કરતો હતો ખાલી, ના મરાય ઓકડી તો હું તો લઈને જાઉં તને ઘેર હતો.
અરે લાવો કે મારો આંકરી મારવા છે યાર,
અલ્યા ઓકડી ના મારે ચોટી દવા તો પૈસો ફોય
એટલા ટાઈમ વેસ્ટ કરવા હેડ્યા આયા છો, લાવજો યાર.
બળી. પણ હું પેલા મગાજીને કહું લે હેડો તમે.
હું કે આની જવાની તાને પૈસા ના હોય તો ના ચાલે તાન વાળી કેવી રીતના આલે તાન?
ના ના તો હું કહું સમજાવું ઈવન થોડા હેડો. આ તો હું સમજાવું હેડો.
સમજાવો તો બરોબર ના કે આપણો કોઈ પેલું જેમ તેમ નહીં પાછા.